બાકી તો રૂપિયો તો રૂપિયો છે ભાઈ. એક જણો હળ હાંકતો હતો ને એમાં ત્યારે તો ઓલા લાકડાના હળ હાદા, વર્ષો પહેલાની વાત. એ લાકડાનું હળ હાંકતો હતો ને એમાં કોશમાં ક્યાંક કરડ દીને અવાજ આવ્યો એટલે બળદ ઊભા રાખ્યા અને જ્યાં અવાજ આવ્યો ત્યાં પાછો હળમાં લઈ કોશ કાઢીને ત્યાં લઈને ત્યાં ખોદ્યું. તો સાહેબ આગળ ખોદ્યું ને તો આખો ત્રાંબાનો ઘડો નીકળ્યો અને હોના મોરથી સુરુથી ભરેલો, હોનાના સરુઓ. પછી હળ હાકે કાંઈ મળી લેરખડી આવે, ભાઈ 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 હો. એ ઘડો લઈને આખો ઘડો લઈને જાતો હતો ઘરે. રસ્તામાં એનું જે ગામ હતું વાડીથી ગામની વચ્ચે નદી હતી, એટલે એને એમ થયું કે આ માટીવાળા લઈને જાવ હવે એને કરતા અત્યારે એકલો જ છું તો નદીમાં ધોઈ સાફ કરી અને લેતો જાવ. એ ધોવા ગયો તો ઉપરવા વરસાદ, કમોસમી વરસાદ થયેલો, કાળે ઉનાળે ખાબક્યો ભાઈ. એ ઉપરવા વરસાદ આને ખબર નહીં, ઓચીતા પાણીનો ઘળકો આવ્યો ને તો હાથમાં લી ઘડો ચટકી ગયો. એ ઘડો તો ચટકી ગયો, ત્યાં તો આની કમાઈને છટકી ગઈ. અને ગામની ઊભી બજારે નીકળ્યો, કોક કે ભાઈ રામ રામ, ત્યાં કે આવીને ગઈ. બસ આ પીન સોટી ગયો. હમણાં નથી એક વિડીયો ફરતો ચારસો કે પાર, ચારસો કે પાર, હમણાં ક્યાંક આમાં જીત છે બીજા ને સટકી ઘણાના જાહે. અને મને તો ટેન્શન એ વાતનું છે ભાઈ કે આ સાત તારીખે આપણે મતદાન થઈ ગયું, આ ચાર તારીખે આવશે કેમ જે ઊભા એને? એ તો ઘેરે આમ આમ જ બેઠા છે, હું આવી જાય, હું આવી જાય. આમાં આમાં ઘણા હાકડીમાં આવી જવાના. પરિસ્થિતિ એવી છે સાહેબ. એક એક બાપા વચ્ચે વાત કહું, એક બાપા મત દેવા ગયા, ચૂંટણી ગઈ ને એટલે કહું, મત દેવા ગયા ને એક બાપા, એટલે જે એના શું કહેવાય વોર્ડ, વોર્ડ કહે ને, હું ગયો તો મત દેવા, જો ને મેં કર્યું પાંચ વર્ષે એકવાર જાય તો એટલી આંગળી કાળી થાય, ગજબ છે હો એ બધું. એટલે એક જણા મત દેવા ગયા ને બાપા, એટલે જે જગ્યાની હતું ત્યાં ગયા વોર્ડમાં, અને એની સ્લીપ આપી. એટલે ઓલા જે પોલીસ એજન્ટ બેઠા હતા એને કીધું કે હા બાપા આ જ વોર્ડમાં તમારું મતદાન છે, આ બસો પંદર નંબર ભૂરા મેપા. તો બાપા કે એ તો મને ખબર છે હું દે, પણ હું બટા પૂછવા આવ્યો તને, મારે તો મત દેવો જ છે, પણ જોતો તારી કાકી મત દઈ ગઈ. એટલે જે મત દેતા ગયા હોય અહીંયા આમ આમ સાઈન કરી હોય ને પોઈન્ટ, એ કે તારી કાકી મત દઈ ગઈ? તો એટલે ખોલીને કીધું કે હા મારા કાકી દઈ ગયા. બાબો કે ભારે કરી કે કેમ? સત્તર વર્ષ થયા ગુજરી ગયા અને આ ત્રીજી ચૂંટણી છે, મારી ગમે ત્યાંની મત દેવા આવે, હું તો કાંઈ મત દેવા તો આ હાટું આવું કે જો આરી મતદાનમાં જો ભેગી થઈ જાય તો. આમાં ઘણા ઘણાનું એવું છે સાહેબ હો. પણ મારો કહેવાનો સુર સાહેબ, આનંદી ભગવાનનું રૂપ છે.
મોજ ઈ ભગવાનનું રૂપ છે, જીવન છે. એ એ એ ગમે ત્યાંથી એ આનંદ કરતા કરતા આપણે નીકળી જાય તો જ મજા આવે. ઓલાનું સટકી ગયું, પહેલી વાર એટલા હોના મોર જોયેલા અને હાથમાં લી ઘડો હાથમાંથી વયું જાય, મોઢામાં લી કોળીઓ કોક પાડી દે, બસ ઊભી બજારો. એ ભાઈ રામ રામ, વાડીએ ગયા તા, આવીને ગઈ. પંદર દી આલ્યો, હગાવાલા ખબર કાઢવા આવે, કરે રે તમને હું થયો, હું થયું, હું આવીને ગઈ, હવે આવીને ગઈ. પંદર દી પછી એની પત્ની પાછા હરખાઈ જમાડ્યા, માણસ ધીમું પડ્યું અને ખૂબ જમાડ્યા અને એમાં નીંદર આવી ગઈ. અને નીંદર આવી જાય ને એમાં ઘરના ભાવથી જમાડે ને એટલે સાહેબ ભલ ભલાનો મગજ ઠેકાણે આવી જાય. જમીન હોઈ ગયો ને જાગ્યો એટલે મગજ ઠેકાણે હતો. એટલે એની પત્નીએ કીધું કે હું હાવ આમ કરો, પંદર દીથા તમને બધાય પૂછે તો એક જ વાત આવીને ગઈ આવીને ગઈ, મને વેમ પડે કોણ આવી થી? એટલે બાયુને તો બીજા જ નોખા જ વેમ પીડ્યા હોય. તા કે એવું ગાંડી કાંઈ નથી. કે તો તા કે હું હળ આંકતો હતો. તા કે હળ તો તમે રોજ આંકો. તા કે આ વખતે હું હળ આંકતો હતો ને તો કોશમાં કાંઈક આવ્યું એટલે મેં અંદર ખોદ્યું ને તા તો આખો ત્રાંબાનો ઘડો અને હોના મોરથી ભરેલો. તા તો બાઈનો માથેલી હાડલો હરી ગયો. ક્યાં બાત હે? કે ઈ બાત હે, ઝમકું જો તું. પછી શું થયું કે પછી હું ઘરે આવતો હતો તો રસ્તામાં નદી, એ નદીમાં હું ધોવા ગયો, ઉપરલી વરસાદ અને પાણીનો ઓચીતા ઘળકો આવ્યો અને મારા હાથમાં લી ઘડો સટકી ગયો. ત્યાં તો બાઈ નાય તે મોકળા મોવાળા મૂકીને એ ઊભી બજારે સડી, એની કમેન સટકી ગઈ. એક જ વાત, બેન જય શ્રી કૃષ્ણ, તાક ધોવા જવાય. એ બેન ચા પીવા આવો, તાક ધોવા જવાય. કોની દાટેલી કોણે કાઢીને કેટલાના સટકાવી નાખ્યા. એ તો લક્ષ્મી આવ્યા પછી આ લક્ષ્મી નારાયણના કાનમાં વપરાય ને સાહેબ, એ પેઢીઓ સુધી એમ કહેવાય કે અવિચળ રહેતું હોય છે. એવું રૂડો જે આજનો કાર્યક્રમ છે.